રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. હમણાં તમે જોયું જ હશે કે ગઈ રાતે આપણે ખારાવાડીમાં ડેટકા બોલાવ નાખ્યા. રાતે એક વાગ્યા સુધી પાણી વારતા હતા. નેક્સ્ટ વિડીયોમાં તમે જોયું જ હશે કે એમાં હલાડીને ચાલુ કરી દીધું હતું. રાતે એક વાગ એક વાગ્યા સુધી વાર્યું હતું, દિવસની તો લાઇટ ઝપકા બહુ મારે. આજે છે રક્ષાબંધન. રક્ષાબંધનની લાઇટ જાતી નથી સવારની. બધું આપણે રાખડી બાખડી બાંધી લીધી અને સવારમાં ઉઠીને આપણે મામાના ઘરે ટંકાળીયા બાજુમાં જ ગામ છે, ત્યાં જ એવા નાહી ધોઈને નવ વાગે પાછા બપોરે આવતા રહ્યા. આવીને આપણે કરી દીધું છે વખીડું ચાલુ વાડીમાં. આપણામાં પાણી આપ્યું હતું એને ચાર પાંચ દી થઈ ગયા. એટલે હવે હાંકી નાખે, કારણ કે આ મગફળી છે ને કાયમ અડધો અડધો ઇંચ વધે છે, એટલે બહુ જારાવામાં છે ને પાન કપાય. અહીં હેઠામયમાં તો એટલી વધારે નથી, આગળ તમને બતાવું. બળવાળું પડવું છે ને એટલે કાંકરા હેઠે કમરું આવે ને માથે આવે ટાયર, જો આ કમરા ઉઠતા જાય. બહુ જારાવામાં છે ને હવે નુકસાની આવે છે. તો આ પાન તો ખરા તૂટે એ કપાય, કારણ કે ખોટો ગ્રોથ છે, કંઈ છે નહીં. જો આ કમરા તૂટી જાય ને એ પાછું કમરું ટૂંકમાં ત્યાંથી ફૂટું મૂકે. જો આ માથે આવા આગળ ના વધે, આજુબાજુમાંથી ફૂટું મૂકે ને એમાંથી હુયા પાછા ફૂટે. તો એવું બધું હે. તો વિડીયોમાં જોડાયા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભીડ બહુ છે હમણાં. જો આ બધાને વખીડ હાંકવા. હવે શું છે કે મગફળી થઈ ગઈ વડી, એટલે વડા ટ્રેક્ટરવાળાને હવે હાલે નહીં ટ્રેક્ટર, હાયરું દબી નાખે. અને બત્રી વા બત્રીની જારીવાળું, ચોત્રીની જારીવાળું યુવરાજ આવે અર્જુનભાઈને, એને હવે હાલે નહીં, એને હાયર માથે ટાયર આવે અડધું. એટલે બધા એમ કહે કે મારે હાંકવું, મારે હાંકવું. કાનભાઈનો સવારના ફોનમાં ફોન આવી ગયો કે મારે હાંકવું, આમદભાઈ કે મારે હાંકવું, અર્જુનભાઈ કે મારે હાંકવું. આપણે ખારાવાડી પાવાની હાલે છે, ધોખાવાળી પાવાની હાલે છે. બપોર મોર બાપુ વારતા હતા ખારાવાડીમાં થોડીક વાર, બપોર પછી ધોખે વયા ગયા, ધોખે આજ ખૂટી જાય લગભગ. એટલે હવે આપણે અટાણે છે ને વાડીમાં હાંકી લઈ, રાતે ખારાવાડીમાં પાણી વારી, રાતે એક લાઇટે હરખી રહે.
અને આપણે એકવીની રાપડી હાલે છે અટાણે, એકવી ઇંચની ત્રીસની જારી વાવેતર છે, અગિયાર નંબર માંડવી છે દેશી, નવ ઇંચને ગાળે હાલે રાપડિયું. કારણ કે એવું કંઈ હુયા બુયા હજી કંઈ ખાસ બેઠું નથી, રોગા ઝાડવા જ છે. તમને બતાવું આગળથી બતાવું, અહીંયા તો ઓઇલ એટલી ના હોય, હેઠે કચરાય બીબડું થઈ ગયું હોય ને તો નુકસાની આવે, બીબડું કંઈ થયું નથી. જો હુયા છે હજી બેઠા નથી, હાવ થડમાં બેઠા, હવે બેસીએ. જો આ કંઈ હુયા હે, પણ અહીંયા આપણી રાપડી પૂગે નહીં, એટલે સુધી આવે જો, એટલે સુધી જ હુયા ઘણા બધા ફૂટી ગયા, પછી ટૂંકમાં સોઈટા નથી. જો આ રહ્યા, હજી હું કંઈ આપણે ફ્લાવરિંગનો કંઈ ખાસ રાઉન્ડ માર્યો નથી. હવે કંઈ બ્રેકનો મારવો જોઈએ ને કાં ખોટે ખોટું દૂર થઈ જાય. તો ફટાફટ મંડું આંકવા, અડધું તો હાલી ગયું, અડધું હે.
હાલો મિત્રો, પાંચ વાગ્યા છે ને આપણે વકડ્યું બકડ્યું કમ્પ્લીટ હાલી ગયું. અને ભાઈજી માથું ચડ્યું અટાણે, વાત પૂરું પૂછોમાં તમે. કાલનો વરો ઉજાગરો છે, પાછો સવારના પોરમાં વળી મામાનિયા ગયા, તડકા ધૂમના આવ્યા. પોરો ટૂંકમાં આરામ નથી મળ્યો ને માથું ચડી ગયું. હજી બે દી આરામ મળી ગયા નહીં, એટલે હવે આ વીડિયો તો આ આપણો કદાચ આવી જાય, પછી આના પછી એક બે દી કદાચ વીડિયો નહીં આવે, કારણ કે ભીડ અબાવની પડવાની છે. એટલે દવાનો રાઉન્ડ આપણે લેવો જોઈએ. અહીંયા તો બે લઈ લીધા, બીજી બધી વાડીઓમાં એક એક જ દવાનો રાઉન્ડ લીધો. હમણાં સાત દીની માંડવી થઈ જાય. એટલે ઈર છે, પોપટી છે, એવું બધું છે. ફૂગનાશક રાઉન્ડ તો હજી વાંકી લીધો જ નથી. અહીંયા ટાટાનું ક્ષમતા પ્લસ સાઈટું છે એકવાર. આમાંય પોપટી વધારે, ઈર છે એટલી બધી નથી, કારણ કે આપણે પાણી પહેલાં જ છાંટી હતી. તો બીજી ત્રણે ત્રણ વાડીમાં ઘણો ટાઈમ થઈ ગયો, દવા નથી છાંટી નહીં. એટલે હાથી દવા ને પાણી, હાથી દવા ને પાણી, વેરું જ નથી માનો ને. હવે કાલે રવિવાર, અમારા ગામમાં રવિવારે એગ્રો બંધ હોય, એટલે વિચાર કરું ખારાવાડી પાવા જાઉં એના કરતાં કાં દવા લઈ આવું. તો કાલે લાઇટ ના હોય તો ફુવારો ચાલુ કરી દે આપણે નવ ખૂણાવાળી વલ્લાવાળી વાળી છે ને એમાં તો દવા લેતો આવું. અટાણે થોડીક માંડવી નહીં, થોડીક મારી જાય, તબિયત વીક છે, લૂઝ થઈ ગઈ. પોણા સાત વાગી ગયા ને આવી ગયા આપણે ગામમાંથી દવા લઈ સીધા ખારાવાડીમાં. ખારાવાડીમાં બધું બગડી ગયું પ્લાન આખો. એવા કટકા હે ને બાપુ કેમ પાયું કે ખબર નથી પડતી. બધાની પાવાની ને આમ કામ કરવાની થિયરી અલગ અલગ હોય, એટલે મારી ને બાપુની તો હાવ અલગ હોય. બેમાંથી બેયનો મત એક થાય જ નહીં. એનું કામ મને ના ગમે, મારું કામ એને ના ગમે. એટલે કાલ આપણે ખબર હોય તો કાલના બ્લોગમાં અહીંથી આમ હલાડી હતી. રાતે એક વાગ્યા સુધી આ બધું મેં પાયું, પછી અહીંથી આમ ગોલાઈ મારી હતી, જેથી કરીને વાં સુધી આ બધું આમને બેરલ સુધી પી જાત. તો એની સવારમાં આવી અને એ ઊભા કટકા કાઢતા ગયા ને ગયા વાં સુધી. ત્યાંથી હવે આમ હલાડ્યું આપણે ઊંડા હે ને એમનું, એટલે એ ને ટૂંકમાં આખું હવે પાછું એ પી જાય, એ તો લગભગ પી જાય દોઢ કલાકમાં. પાછું વળી આ બધા કટકા વળી આમ પાથરવાના થાય. એટલે જરાક આમ થોડુંક કામ હારે કેવું. હાલો હવે ઓલો હોલવાળો કટકો અહીંયા જ પીડ્યો, જો એનો ઉપયોગ કરે જ નહીં. હોલવાળો કટકો લઈ જાઉં, એમાં ચડાવી કરી દે મોટર ચાલુ, બીજું કંઈ થાય નહીં.
આ પડામાં જો મગફળી સહેજ પીરી દેખાય બીજા ખેતર કરતાં. આ તો બીજાનું હે. આ જો પીર પીરી પેલા હતી ને, આ પાછું પાણી કાઢ્યું એટલે જરાક વધારે પીરી થઈ ગઈ. અને આમાં દવાનો રાઉન્ડ બહુ જાજો ટાઈમ થઈ ગયો, એક જ દવાનો રાઉન્ડ માર્યો હતો ઈદનો જાડો મોટો. એટલે કાલ મેળાવે ને તો આમાં દવા છાંટી લેવી ને પરમ દિવસે વખીડી હાલ છે. થોડોક ગારો પડીએ કાલ, થોડુંક પાયું નહીં, બાકી તો આમાં કેદીનું પાણી હાલે ધીરું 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 ધીરું, લાઇટ રહીએ નહીં ને એટલે. એટલે આ બધીમાં તો નામ ખરાબ થઈ ગઈ છે. થોડુંક કાલ પાયું ને એ જરાક એલું કેવરાવીએ, કાલ નંદી જરા રહ્યું ને એટલે આમાં થઈ જાય વખીડું નામી હાલે એવું. અને પીરી પડી ગઈ ગદ્દરની અવાર માંડવીને. આ ખેતરમાં પીરી ના પડે, ખારાવાડીમાં તો હોય જ, આ વાડીમાં પીરી પડી ગઈ. તો એના માટે બધી દવા આપણે લઈ આવ્યા, ઈરની, પોપટીની, પીરાસની. કાલ મેળ આવે ને તો ફુવારો મારી દેવો. હજી આપણે ગાડી ગાડી તો કામ નહીં આવે, હજી વાર લાગશે બે ત્રણ દિન. ખંભે પંપ ચડાવીને જ છાંટવી જોઈએ. અને જોઈ જાય મોરલાનું ઘર છે. સવાર સાંજ તો અહીંયા રખડતા જોઈએ એટલે બધામાં, કારણ કે વડલા મોટા મોટા છે ને એમાં જ રહીએ. ફટાફટ લાઇટ છે એટલે આપણે કરી દઈએ ચાલુ. દિવસનું થયું. ખારાવાડીમાં છે ને જો આ રીતના આખી વાડી પી જાય. આ હેઠેથી જો કેમ હમણાં પાટલામાં દોડ્યું જાય પાણી, એ જ રીતના ઓલે હેઠેથી દોડ્યું આવે. એટલે દિવસનું પાવામાં હુર્યું થાય, કારણ કે આ કટકો આપણે કલાક ખુલ્લી જવા દઈએ તો એમને એમ જાય પાણી. દિવસની લાઇટ કલાકમાં ત્રણ ચાર વાર વહી જાય એટલે એમાં એમાં જાય, કટકો કાઢે નીકળે જ નહીં આખો દીમાં. પીધલમાં પાછું જાય, અડધે પાછું પીધું હોય ત્યાં પાણી પૂગે ને તો વળી લાઇટ વહી જાય, ફરી પાછી આવે તો વળી પીધું હોય ત્યાં પાણી પૂગે તો લાઇટ વહી જાય. એટલે દીનું ના પાય, આજ પાયું નથી. બપોર મોર થોડુંક પાયું બાપુ, લાઇટ રહી ગઈ કારણ કે રક્ષાબંધન નથી ને બપોર પહેલાં, એટલે મોટું બંધ હોય એટલે ટકી ગઈ. બપોર પછી હતી નહીં, હમણાં આવી. એટલે રાતે જ એમાં હે ને ઉકેલ કરે, કન્ટિન્યુ લાઇટ રહે ને તો થોડું આવે પાણી એમને. માની કોઈ જરાક વધારે ઢાર હે, ઉની કરો એટલો નથી, ઓછો હે. કાલ રાતે આપણે એમાં પાણી વાળતા હતા, આપણે જો હાથમાંથી વીંટી ક્યાંક નીકળી ગઈ, ખબર ના રહી ક્યાં નીકળી ગઈ. સાડા અગિયાર વાગે ખબર પડી કે વીંટી છે નહીં, કારણ ગારાવાળા હાથ હોય ને કટકો કાઢવામાં હીરી ગઈ. હું તો નીકળે એમ નથી, તાંબાની હતી એમ પવિત્રી. આપણે પેસોટીનો પ્રોબ્લેમ હે ને તે મતરાવે લગે, પાસે મતરાવી ગયો હે. જોયું પણ એનું નથી રિઝલ્ટ પેસોટીમાં. કોઈ એવો ખાસ ઈલાજ હોય સચોટ તો કોમેન્ટ કરીને જણાવજો. પેસોટી હે ને બહુ પડે મને. વીટીથી ટૂંકમાં ફાયદો થાય થોડોક ત્રીસ ચાલીસ ટકા, પણ હવે સો ટકા પરિણામ નથી મળતું પેસોટીમાં. બહુ તકલીફ છે મને પેસોટીની. જરાક કંઈક કામ કરું ને એટલે સીધી પેસોટી ખીહી જાય. હવે પાછી મતરાવી જોઈએ, હવે શુક્રવારે થાય પાછું આપણે વીટીનું કામકાજ. હવે આમાં ક્યાં પડી ગયું હોય જડે નહીં. એટલે એ એક થયું કાલ રાતે.
હાલો, અડધી કલાક આપણે મોટર આવેલી, જો અહીં પાણી પૂગી આવ્યું, કારણ કે અહીં ઢાર સહેજ વધારે છે એટલે રૂડે બહુ. અને આ બાજુ જો અહીં પૂગી આવ્યું પાણી, કાલ રાતે વાતો હતો ને વાંથી આમ. એટલે હવે છે ને કટકો બદલાવી આવું તો એ આ બધું નિવાણ છે ને અહીં પૂગી તો એને ભૂટકી જશે. અને એટલું જ આજ પાવું, જાજુ પાવું નથી, આ એટલું જ, કારણ કે થાકી ગયા હે. પછી આ બધી લેન ફેરવવી પડે એમ છે, એટલે એટલું પાઈ લઉં ને વિડીયોને કરી નાખી પૂરો. કાલના વ્લોગમાં કદાચ વ્લોગ આવીએ તો મોટો ભાઈ એ આવીએ, કારણ કે એને સાતમ આઠમની રજા છે, એટલે આજ મોડો રાતે આવે કે વહેલો કાલ સવારે આવે, નક્કી નથી કંઈ. કાલની તારીખમાં લગભગ આવી જશે. તો જો વખીડું રાખવાનું હોય ને તો આપણે આખો દી ટ્રેક્ટરમાં આવે તો પછી વ્લોગનું સેટિંગ ના આવે. એટલે હવે જોવાય, ટાઈમ મળશે તો વ્લોગ આવશે, નકર વાઇટ ના જોજો.